તો નોટબંધીના વિરોધમાં ગુજરાત કોંગ્રેસ દ્વારા ભારત બંધનો કાર્યક્રમ મોકૂફ રાખ્યા બાદ ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. જેમાં ભાવનગર ખાતે કોંગ્રેસ દ્વારા પ્રતિક ધરણા યોજાયા, તો ભાવનગર શહેર અને જિલ્લાની તમામ પાંખો દ્વારા શહેરના ઘોઘાગેટ વિસ્તારમાં એકઠા થઈને પ્રતિક ધરણા યોજવામાં આવ્યા હતા. તો બોટાદના ગઢડા ખાતેથી કોંગ્રેસ દ્વારા રેલી યોજવામાં આવી હતી, જેમાં ભાજપ વિરોધી સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. જોકે ઘર્ષણની સ્થિતિ પેદા થતાં પોલીસે પચાસ જેટલા કોંગ્રેસી કાર્યકર્તાઓની અટકાયત પણ કરી. આ તરફ શહેરામાં પણ કોંગ્રેસ દ્વારા ધરણા કરવામાં આવ્યા. કોંગી કાર્યકરોએ મામલતદાર કચેરી બહાર ધરણાનો કાર્યક્રમ યોજીને વિરોધ નોંધાવ્યો. તેમણે વિવિધ બેનરો સાથે ભાજપ વિરોધી સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. જ્યારે કે અરવલ્લીના મોડાસામાં પણ કોંગી આગેવાનોએ જનાક્રોશ ધરણા યોજીને વિરોધ નોંધાવ્યો હતો, જેમાં લોકોને હાલાકી પડી રહી હોવાના આક્ષેપ સાથે સરકાર વિરોધી સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા.
આ તરફ સુરત શહેરમાં પણ કોંગ્રેસે દેખાવો કર્યા. જોકે પોલીસે કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત પણ કરી હતી, પરંતુ આ સમયે પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ખાસું ઘર્ષણ જોવા મળ્યું. શહેરના ચોક બજાર વિસ્તારમાં પૂર્વ કેન્દ્રીય પ્રધાન તુષાર ચૌધરીની અધ્યક્ષતામાં જનાક્રોશ રેલીનું આયોજન થયું હતું. દરમિયાનમાં ભાજપ સરકાર સામે સૂત્રોચ્ચાર થતા હતા, ત્યારે પોલીસ સાથે કાર્યકર્તાઓની રકઝક ઝરી અને પોલીસે કોંગ્રેસના કાર્યકર્તાની અટકાયત કરી. ચોક બજારથી નીકળેલી આ રેલી અઠવા લાઇન્સ ખાતે કલેક્ટર કચેરીએ પહોંચી હતી.